રાજકોટ જિલ્લા ધોરાજી તાલુકા ખાતે અનુસૂચિત જાતિના યુવાનનો વરઘોડો ખૂબ જ અનોખા અંદાજમાં નીકળ્યો હતો, જેમાં વરરાજા અને કન્યા હાથીની અંબાડી પર બેસી પ્રભુતામાં પગલાં માંડવા પહોંચ્યા હતા. એક તરફ ગુજરાતભરમાં જાતિવાદનો જોર એકવા ઓકવામાં આવી રહ્યો છે, તો અનુસૂચિત જાતિના યુવાઓના લગ્ન પ્રસંગે ઘોડા પર વરઘોડા નીકળે છે. તે સમયે અનુસૂચિત જાતિના યુવાઓના લગ્ન સમારોહમાં નીકળેલ વરઘોડા પર ઘાતક હુમલાઓ પણ થઈ રહ્યા છે. ત્યારે આવા બનાવ વચ્ચે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં પરણવા આવેલ વરરાજાનું ઠાઠ કંઈક અલગ જ જોવા મળી આવ્યું હતું. જાનૈયા અને માંડવિયા પણ અચરજમાં પડી ગયા જ્યારે જોયું કે અનુસૂચિત જાતિના યુવાનનો લગ્ન સમારોહ નિયમિત વરઘોડો વાતે ગાતે અને ડીજેના તાલે હાથીની અંબાડી પર નીકળ્યો હતો. ત્યારે આ વરઘોડો જોઈ સમગ્ર શહેરમાં લોકો એક અચરજ પામી ગયા હતા. તો હાથીની અંબાડી પર સવાર થઈને દુલ્હે રાજા દુલ્હનિયા વાતે ગાતે માંડવે પહોંચ્યા હતા અને ચોરીના ચાર ફેરા ફરીને લગ્ન ગ્રંથિથી જોડાયા હતા.
રોલ, તમારા નામથી શરૂઆત.
હું ચંપાબેન મારું મહિલા મોરચાની મહામંત્રી છું, જસદણ તાલુકાનું ગામ કાનપર. આજે મેં મારા દીકરાની હાથીની અંબાડીએ વહુને ને દીકરાને ગામની અંદર હાથીની રેલીએ કઢાવ્યા છે. જય ભીમ,
જય ઠાકર બાબા સાહેબ.
જય બાબા સાહેબ, અમર રહો.
યોગેશભાઈ ભાષા, સામાજિક અગ્રણી, ધોરાજી. આજે ધોરાજીમાં અનુસૂચિત જાતિની દીકરીના લગ્ન પ્રસંગે હાથીની અંબાડી ઉપર બેસાડી વરરાજાને અને ફુલેકું કાઢવામાં આવ્યું છે. આ ફુલેકું આજે જાતિવાદી લોકો છે, આ એના ગાલ ઉપર એક મોટો તમાચો છે, કારણ કે જે ઘોડા ઉપર બેસતા રોકવામાં અનુસૂચિત જાતિના લોકોને આવે છે, તો એના ગાલ ઉપર તમાચો મારી અને હાથીની અંબાડી ઉપર આજે આ ફુલેકું કાઢ્યું છે. અમે બાબા સાહેબના વંશજો છીએ, અમને કાયદાથી પણ લડતા આવડે છે અને કલમથી કલમની તાકાતથી પણ લડતા આવડે છે, સાથે સાથે તલવારથી પણ લડતા આવડે છે. અમે કાયદાથી જો હાથીની અંબાડી ઉપર બેસતા આવડતું હોય તો કલમથી ડોકા વાગતા પણ આવડે છે. આ જ રીતે જે લોકો જાતિવાદી છે એને આ એક ગાલ ઉપર તમાચો મારીને સંદેશો આપીએ છીએ કે અમે બધી જ રીતે સક્ષમ છીએ.
આ દલિત સમાજના ઘરવડા રોકવામાં આવે, શું કહેશો બાબત?
દલિત સમાજના જે ઘોડાઓ રોકવામાં આવે છે, ખરેખર હલકી અને નીચ માનસિકતા ધરાવતા જાતિવાદી લોકો છે અને જે ખરેખર સમરસતામાં માને છે, સામાજિક એકતામાં માને છે, એ લોકો આવું ક્યારેય કૃત્ય ના કરે.
નામથી શરૂઆત.
જો કે મનસુખભાઈ ગોવિંદભાઈ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણીના સામાજિક આગેવાન મનસુખભાઈ રાઠોડ. આજે ધોરાજીની અંદર હાથીની અંબાડી ઉપર ચંપાબેન મારું ભાજપમાં મહિલા મોરચાના પ્રમુખ છે, એમના દીકરાનું આજે હાથીની અંબાડી ઉપર ફુલેકું કાઢવામાં આવ્યું છે. અને અત્યારે હાલમાં હાથી માથે કે ઘોડા માથે બેહાડવામાં અનુસૂ જે કાંઈ મનુવાદી માણસો વિચાર નથી, વિવાદ કરી રહ્યા છે, પણ આ જે કાંઈ તાકાત છે બાબા સાહેબના સંવિધાન થકી છે, આ તાકાત છે મહાપુરુષોની છે. જે જાતિવાદી માણસો એની મૂછુમાંથી બરબર કરતા હોય તો એના બાપની તેવડ નથી. આ હાથીની અંબાડી માથે બાબા સાહેબની દેવણ છે. જેલમાં ગયા ને તો હજી આસારામ બાપુ છૂટ્યા નથી સાહેબ, તો એમાં ધ્યાન રાખીને હાલવાનું. કાયદો બધા માટે સર્વોપરી હોય અને બધી સમાજને એક સાથે રહેવાનું હોય એવો મારો ઉદ્દેશ છે. જય ભીમ.
છેલ્લા ઘણા સમયથી છેલ્લા ઘણા સમયથી ભારત દેશમાં અનુસૂચિત જાતિના ઘોડા રોકવામાં આવે છે, એને શું સંદેશો આપશો?
સાહેબ, એ જે જાતિવાદી માણસો હોય, જે એવા કટ્ટરવાદી માણસો હોય કે જેને મૂછુમાંથી પણ અમારી સમાજમાં એવા મહાપુરુષો થઈ ગયા છે કે પાંચસો મહારો અઠાવીસ હજાર પેશવાને કાપી નાખ્યા, એ સમાજમાંથી અમે આવી છીએ તો અમને લડવાનું ભાન હોય, કેમ કે અમે વર્ષોથી આદિવાસી સમાજમાંથી આવી છીએ, એટલે લડવાનું જ્ઞાન અમારા પરંપરાથી હોય. લડતા અમને શીખવાડવું ન પડે, કલમથી લડી શકીએ પણ હથિયારથી નહીં લડવાની અમારી તેવડ હોય.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.